જ્યાં અવતાર છે ત્યાં જ સરળતા છે. બાળક ભાવસંપન્ન રાખાલના સંબંધમાં શ્રીમાએ એક ઘટના કહી હતી. ઠાકુર ત્યારે દક્ષિણેશ્વરમાં હતા. રાખાલ બાખાલ વગેરે બધા ત્યારે નાના હતા. એક દિવસ રાખાલને બહુ ભૂખ લાગી. તેણે ઠાકુરને કહ્યું. ઠાકુર આ વાત સાંભળીને ગંગાના કિનારે જઈને, અરે ગૌરદાસી, જલ્દી આવ, મારા રાખાલને બહુ ભૂખ લાગી છે, જોર જોરથી પોકારવા લાગ્યા. એ વખતે દક્ષિણેશ્વરમાં ખાવાની વસ્તુઓ મળતી ન હતી. થોડી ક્ષણો પછી ગંગામાં એક નાવ જોવામાં આવી. નાવ કિનારાના ઘાટ પર આવતાં જ એમાંથી બલરામ બાબુ, ગૌરદાસી વગેરે એક મોટી હાંડી રસગુલ્લા લઈને ઉતર્યા. આનંદિત થઈને ઠાકુર રાખાલને પોકારવા લાગ્યા, ઓ રે, આવને, રસગુલ્લા આવ્યા છે, આવીને ખા, ભૂખ લાગી છે ને તને? રાખાલ નારાજ થઈને કહેવા લાગ્યા, આપે આ રીતે બધાની સામે શા માટે કહ્યું કે મને ભૂખ લાગી છે? એમણે કહ્યું, એમાં શું થયું રે, ભૂખ લાગી છે, ખા, આ કહેવામાં શું દોષ છે? એમનો આ જાતનો સ્વભાવ હતો ને. શ્રી રામકૃષ્ણ રાખાલને પેટ ભરી ખવડાવીને તૃપ્ત થયા. રોજબરોજની ઘટનાઓમાં પણ ઠાકુર શ્રી રામકૃષ્ણ અને રાખાલમાં જે સહજ સ્નેહ સંબંધ હતો એને લગતી એક નાની ઘટનાની વાત કથામૃતકારે લખી છે. આ સમયે રાખાલ ઘરમાં ભોજન કરવા બેઠેલા છે, પરંતુ ઘરમાં ઘણા બધા લોકો છે એટલા માટે અહીં તહીં ત્યાં કરી રહ્યા છે. ઠાકુર આજકાલ રાખાલનું ગોપાલના ભાવથી લાલન પાલન કરી રહ્યા છે, ઠીક જાણે માં યશોદાનો વાત્સલ્ય ભાવ. શ્રી રામકૃષ્ણ રાખાલને, ખાને રે, ન ગમે તો આ લોકો ઊભા થઈને ચાલ્યા જાય. એક ભક્તને, રાખાલને માટે બરફ રાખજો. રાખાલને, તું વળી વનહુગલી જઈશ, તડકામાં ન જતો. રાખાલ જમવા બેઠા છે. ઠાકુર ભક્તોની સાથે ઓસરીમાં બેસીને પછી વાતો કરી રહ્યા છે. બીજી એક નાની ઘટના. પોતાના અંતરંગ રાખાલની સાથે જાણે એકાત્મ બની ગયા છે શ્રી રામકૃષ્ણ. ચોવીસ ઓક્ટોબર અઢારસો બ્યાસી બપોર પછી ભક્ત બલરામ અને માસ્ટરે આવીને પ્રણામ કરતા શ્રી રામકૃષ્ણ હસતા હસતા કહી રહ્યા છે, હા ભાઈ, તે બધું માનવું જોઈએ. આમ જુઓ ને, આ રાખાલને ઠીક નથી, મારે હાથ પગે કળતર થાય છે.
થયું શું ખબર છે? સવારમાં પથારીમાંથી ઉઠતી વખતે એમ વિચાર કરીને કે રાખાલ આવે છે એમ સમજીને મારાથી અમુકનું મોઢું જોવાઈ ગયું. સૌનું હાસ્ય. હા ભાઈ, લક્ષણો જોવા જોઈએ. વિસ્મિત ભક્તજનો શ્રી રામકૃષ્ણ લીલા માધુરીનું આસ્વાદન કરીને ધન્ય બની રહ્યા છે. ઠાકુર શ્રી રામકૃષ્ણની દ્રષ્ટિમાં રાખાલ હંમેશા એક સરળ ચિત્ત બાળક છે. અઢારસો ચોર્યાસીના પહેલા ભાગમાં અધરસેનના શોભા બજારમાં ઘરમાં ચંડી ગીતોની મહેફિલ બેઠી. એમાં નિમંત્રણ મેળવીને ઠાકુર અને ભક્તોએ યોગદાન કર્યું. ભક્ત રામચંદ્ર દત્તને ખબર આપવાનું દાયિત્વ રાખાલને સોંપવામાં આવ્યું હતું. ભૂલી જવાને કારણે તેઓ એમને ખબર દઈ શક્યા નહીં. નારાજ રામચંદ્ર દત્તે શ્રી રામકૃષ્ણને રાખાલની ફરિયાદ કરી. સાંભળીને ઠાકુર બોલ્યા, રાખાલના દોષ જોવા નહીં, એ તો બાળકવત છે. એનું ગળું દબાવવાથી દૂધ નીકળશે. અર્થાત તેઓ દૂધ પીતા બાળક જેવા નિર્દોષ છે. દક્ષિણેશ્વર તપોવનમાં ભગવત ચિંતન, આરાધના, ભજન રાત દિવસ ચાલતા રહેતા. તપસ્યા ઉજ્જવળ દિવસોની વચ્ચે વચ્ચે તપોવનના નિવાસીઓના સહજ, સરળ, આડંબર રહિત જીવનનું સૌંદર્ય પ્રકાશિત થતું, જે ઘણું મધુર હતું. ઠાકુર શ્રી રામકૃષ્ણ કહેતા, જુઓ ને, જ્યાં અવતાર છે ત્યાં જ સરળતા છે. અંતિમ જન્મ અથવા બહુ જ તપસ્યા ન હોય તો ઉદારતા અથવા સરળતા નથી આવતી. બાળક સ્વભાવ રાખાલના વિષયમાં ઠાકુરના ભત્રીજા રામલાલ ચટ્ટોપાધ્યાયે પોતાના સ્મૃતિ ભંડારમાંથી એક ઘટનાનો ઉલ્લેખ કર્યો હતો. દક્ષિણેશ્વર નિવાસની ઘટનાઓને યાદ કરતા રાખાલ મહારાજે બેલુર મઠમાં એક દિવસ કહ્યું હતું, ઠાકુર પાસે હું કેટલી હઠ કરતો. એક દિવસે તેલ લગાવતા લગાવતા ન જાણે તેમણે શું કહ્યું કે નારાજ થઈને શીશી ફેંકી દઈને ધડાધડ હું ચાલતો થયો, પરંતુ યદુમલ્લિકના બગીચાથી આગળ વધી શક્યો નહીં, ત્યાં જ બેસી રહ્યો. આ બાજુ ઠાકુરે રામલાલ દાદાને મને બોલાવવા મોકલ્યા. પાછો આવતા બોલ્યા, જોયું, તું જઈ શક્યો? ઘેરામાં બાંધીને જ રાખેલો હતો.